સમાચાર જૂનાગઢમાંથી કે જ્યાં તોડકાંડના માસ્ટરમાઇન્ડને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. સસ્પેન્ડેડ પીઆઈ તરલ ભટ્ટને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. એટીએસની ટીમ અમદાવાદથી તરલ ભટ્ટને લઈને જૂનાગઢ પહોંચી છે. જૂનાગઢની કોર્ટમાં તરલ ભટ્ટને રજૂ કરીને રિમાન્ડની માંગ કરવામાં આવશે. તો વિગતો તમને આપી દઈએ કે જ્યાં આ સમગ્ર રીતે તોડકાંડનો કિસ્સો સામે આવ્યો હતો, તેનો માસ્ટરમાઇન્ડ એવો પીઆઈ તરલ ભટ્ટ કે જે હવે પોલીસ સકંજામાં છે. સસ્પેન્ડેડ પીઆઈ તરલને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. તો આજે સસ્પેન્ડેડ પીઆઈ તરલ ભટ્ટને કોર્ટમાં રજૂ કરવામાં આવશે, ત્યારે અમારા સંવાદદાતા વિજયસિંહ પરમાર વધુ વિગત આપી રહ્યા છે. વિજયસિંહ, સસ્પેન્ડેડ પીઆઈ તરલ ભટ્ટને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પોલીસ કેટલા દિવસના રિમાન્ડ માંગી શકે છે?
ચોક્કસથી જણાવી દઉં તો જે રીતે આ એસઓજી ઓફિસનું જે તોડકાંડ જે સામે આવ્યું હતું, જેમાં ત્રણ અધિકારીને જે સસ્પેન્ડ કરવામાં આવે છે, જેમાં સૌથી વધારે માસ્ટર માઇન્ડ આપને જણાવું તો જે રીતે તરલ ભટ્ટ જે 335 જેટલા બેંક એકાઉન્ટ જે ફ્રીઝ કરવામાં આવે છે. આ સમગ્ર મામલે ત્રણેય અધિકારીને જે સસ્પેન્ડ કરવામાં આવે છે. આપને જે દ્રશ્ય બતાવવું જે એસઓજી ઓફિસના છે કે જે એસઓજી ઓફિસને જે કાળી ટીકી જે લાગી છે, પોલીસને જે દાગ પહોંચ્યો છે, તેને લઈને આજે તરલ ભટ્ટને જે એટીએસ દ્વારા ધરપકડ પણ કરી લેવામાં આવી છે. આજે કોર્ટમાં તેમના રિમાન્ડ પણ માંગવામાં આવશે, કોર્ટમાં રજૂ કરવામાં આવશે. 10 વાગ્યે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે, 10:30 તેમને જજ સેશન કોર્ટમાં રજૂ કરવામાં આવશે. બીજી તરફ જણાવી દઉં તો જે રીતે ક્યાંક ને ક્યાંક તરલ ભટ્ટનું હજી પણ જે વધુ કંઈ કારનામું બહાર આવે તેવી પણ શક્યતા સેવાઈ રહી છે. અગાઉ જે કેસ જે માણાવદરનો હતો તેમાં પણ તેમને જ તપાસ સોંપવામાં આવી હતી. 2 દિવસ પહેલાં રેન્જ આઈજી દ્વારા આ તપાસ પુનઃ આપવામાં આવી છે, જે કેશોદ ડીવાયએસપી ચલાવી રહ્યા છે, તેમાં પણ ક્યાંક ને ક્યાંક કંઈક બહાર આવી શકે તેવી શક્યતા સેવાઈ રહી છે. અને આજે જ્યારે આ તરલ ભટ્ટને કોર્ટમાં રજૂ કરવામાં આવશે, અન્ય જે બે અધિકારી છે તેઓ ફરાર છે, હજુ એટીએસની પકડની બહાર છે. અને 335 જેટલા એકાઉન્ટ જે ફ્રીઝ કર્યા તેમાં એક જ ફરિયાદી જે કેરલાના જે ફરિયાદી છે તેઓએ રેન્જ આઈજીને જ્યારે રજૂઆત કરવામાં આવતા આ સમગ્ર મામલો જ્યારે બહાર આવ્યો છે અને આ મામલે વધુ હજુ પણ ક્યાંક ને ક્યાંક નવા ખુલાસા આવી શકે તેવી પણ શક્યતા છે. પણ એટીએસ દ્વારા જ્યારે એને કોર્ટમાં રજૂ કર્યા બાદ ખ્યાલ આવશે તેમના કેટલા દિવસના રિમાન્ડ આપવામાં આવે કોર્ટ દ્વારા, અને રિમાન્ડ દરમિયાન તેમની પૂછપરછ કરવામાં આવશે કે કેટલા લોકો ભોગ બન્યા છે, આ જે એકાઉન્ટ જે ફ્રીઝ કર્યા છે તેમાંથી અનફ્રીઝ કેટલા એકાઉન્ટ કરવામાં આવ્યા છે, અને સમગ્ર બાબત છે તે એટીએસની પૂછપરછ બાદ બહાર આવશે. જી
બિલકુલ વિજયસિંહ, વધુ વિગત અમે તમારી પાસેથી લેતા રહીશું. તો જૂનાગઢની કોર્ટમાં તરલ ભટ્ટને રજૂ કરી રિમાન્ડની માંગ કરવામાં આવશે.
તો જૂનાગઢ તોડકાંડના માસ્ટર માઇન્ડ PI તરલ ભટ્ટ ગુજરાત એટીએસ સકંજામાં આવી ચૂક્યો છે. ફરિયાદ નોંધાયાના 7 દિવસથી તરલ ભટ્ટ ફરાર હતા. તરલ ભટ્ટની ધરપકડ બાદ હવે તોડકાંડના વણ ઉકેલ્યા રહસ્યો પરથી પડદો ઉંચકાઈ શકે છે. 26 જાન્યુઆરીએ ફરિયાદ બાદ ભટ્ટ સામે ગુનો નોંધાયો અને સસ્પેન્ડ કરી દેવાયા. ફરિયાદ નોંધાતા જ તરલ ભટ્ટ ઇન્દોર ભાગી ગયો હતો, જ્યાં 2 દિવસ રોકાણ કર્યા બાદ તે શ્રીનાથજી પહોંચ્યો, જ્યાં એક દિવસ રોકાયો હતો. જો કે શ્રીનાથજી બાદ તરલ ભટ્ટ ક્યાં ગયો, ક્યાં રોકાયો, કોણે આશરો આપ્યો તેની કોઈ જ વિગતોની સ્પષ્ટતા કરવામાં આવી નથી. એટલે કે ફરાર થયાના 7માંથી 4 દિવસનું સસ્પેન્સ હજુ પણ અકબંધ છે. જો કે આ સવાલોના જવાબ મેળવવા ગુજરાત એટીએસ તરલ ભટ્ટને આજે જૂનાગઢની કોર્ટમાં હાજર કરશે. ઉલ્લેખનીય છે કે તોડકાંડનો ગુનો જૂનાગઢમાં જ નોંધાયો હતો.
પોલીસ ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટ ને આજરોજ એટીએસના તપાસ કરનાર અમલદાર દ્વારા અટક કરવામાં આવ્યું છે અને અટક કર્યા પછી અને એ પહેલાં એની ઊંડાણથી પૂછપરછ કરવામાં આવી છે અને હવે કાયદેસરની કાર્યવાહી જે કે આગળ કરવાની રહેશે એ કાર્યવાહી કરવામાં આવશે. આ સમગ્ર તપાસમાં અન્ય જે બાબતો છે, અન્ય જે એવિડન્સ છે એ કલેક્ટ કરવા માટે અલગ અલગ લોકોની પણ અને વિટનેસીસની પણ અત્યારે પૂછપરછ ચાલુ છે અને એવિડન્સ કલેક્ટ કરવા માટેની તમામ પ્રક્રિયા તપાસ કરનાર અમલદાર દ્વારા કરવામાં આવી રહી છે.
હલો. ગુજરાત એટીએસનો દાવો છે કે તરલ ભટ્ટનો ફોન બંધ આવતો હતો, જેથી પોલીસે કારના નંબરના આધારે તરલને ટ્રેક કર્યો હતો. કારના ટ્રેકિંગમાં તરલ ભટ્ટ શ્રીનાથજી અને ઇન્દોરમાં મહાકાલેશ્વર મંદિરે દર્શન કરવા ગયો હતો. બંને સ્થળો એટીએસની ટીમ પહોંચી હતી, પરંતુ ફિલ્મી ઢબે એટીએસ પહોંચે તે પહેલા જ તરલ ભટ્ટ નીકળી ગયો હતો. બંને સ્થળે દર્શન કરીને તરલ ભટ્ટ કોર્ટમાં આત્મસમર્પણ કરે એ પહેલા જ કારના ટ્રેકિંગના આધારે અમદાવાદના રિંગ રોડ પરથી તેને ઝડપી લેવાયો.